અંગદાનના જાગૃતિ વિશે ઘણા બધા માન્યતા, ગેરમાન્યતા આપણા સમાજમાં અને દેશમાં જ પ્રચલિત છે. આના માટે એક સહિયારો પ્રયાસ ગુજરાત ગવર્મેન્ટ, સોટો અને કેડી હોસ્પિટલની મુહિમ થકી અમે પ્રજા થકી કેવી રીતે પહોંચી શકીએ અને એમને અંગદાનની જાગૃતિ માટે કયા કયા કાર્યક્રમો થકી પહોંચી શકીએ એનો નિરંતર અમારો પ્રયાસ રહે છે. જેમાં ધાર્મિક મેળાવડાઓ, જેમાં હજારો અને લાખોની સંખ્યા હોય છે, એમાં અંગદાનની પ્રતિજ્ઞા લેવડાવવી, વોકેથોન અને મેરેથોનનું ઓર્ગેનાઇઝેશન કરાવવું, જેથી આમાં યુથ કે જે આપણા દેશનું ભવિષ્ય છે એને એના શરૂઆતના વર્ષોમાં જ એની જિંદગીમાં એનો અંદાજ આવે કે અંગદાન કેમ કરવું જોઈએ અને એનાથી કયા ફાયદા થતા હોય છે, એનું એક આપણે એમને સમજણ આપી શકીએ. આજે કમનસીબે આપણા દેશમાં લાખો લોકોના મૃત્યુ અંગ ના મળવાના લીધે થતા હોય છે, જ્યારે બીજા ઘણા બધા ટ્રાન્સપ્લાન્ટમાં લાઈવ કે પોતાના સ્વજનની કિડની કાં તો લીવર આપીને બીજામાં પ્રત્યારોપણ થતું હોય છે. એની જગ્યાએ જો અંગદાન કેડેવરિક પ્રોગ્રામ જે કહેવાય કે બ્રેઇન ડેડ માણસમાં એમની સ્વજનોની ઈચ્છાથી થાય તો એ આપણા દેશ માટે, સમાજ માટે અને હું માનું છું કે એક બહુ મોટું ધાર્મિક કામ અને સોશિયલ કામ એક આપણે બધા કરી શકીએ એમ છીએ. આના થકી હું પ્રજાને એક અપીલ કરવા માંગીશ કે આનામાં આ યજ્ઞમાં જોડાવા માટે બધાને પ્રેરણા મળતી રહે અને આપણે આ કાર્યમાં જોડાતા રહીએ. આ મુહિમ ચાલુ કરી હતી લગભગ ચાર વર્ષ પહેલાં, ત્યારે જે પ્રશ્નો આવતા હતા જે બ્રેઇન ડેડ હોય એના સ્વજનોમાંથી કે ગેરમાન્યતા કે અંગ આપી દઈશું તો બીજા એમના જે લાઈફ હશે એમાં અંગ નહીં આવે, અમે આ કરીશું તો આની ખરીદ ફરોખ્ત થશે, એવા બધા જે પ્રશ્નો હતા. આજે મીડિયાના અને પોલિટિકલ will કહીએ અને બીજા જે સંસ્થાઓ કહીએ, બધાના સહિયારા પ્રયાસથી આ બધી માન્યતાઓનો આપણે દૂર કરી શક્યા છીએ. હવે જ્યારે બી આવું એક પોટેન્શિયલ બ્રેન ડેડ પેશન્ટ હોય તો એના સગાઓને સમજાવટ કરવી અને કન્વિન્સ કરવા એ પહેલાં કરતાં મહદઅંશે આપણને સફળતા ઘણી બધી એમાં મળી છે. પણ હજી પણ આનું લીગલ એંગલ અને કેવી રીતે આની સમજણ આપવી એ બાબતે સમાજમાં હજી એની જાણ નથી. એટલે જે એક એજ્યુકેશનલ પ્રોગ્રામ કહીએ, જે વચ્ચે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, કેડી હોસ્પિટલને Indian Institute of Public Health ગાંધીનગરના સહિયારા પ્રયાસથી એક બેસિક સમજણનો અવેરનેસ કોર્સ લોન્ચ કરવામાં આવ્યો, જેનાથી આ બધી માન્યતાઓ આપણે દૂર કરી શકીએ અને જાગૃતતા વધારે ને વધારે ફેલાઈએ તો હું માનું છું કે હજી આગળના વર્ષોમાં જતાં આપણે કોઈ જ આપણા ભારત દેશમાં ભાઈ બહેનને અંગ ના મળવાથી મૃત્યુ નહીં થાય એવું એક ચિત્ર ઊભું થશે. ગુજરાત રાજ્યમાં એક દાન કરવાની ભાવના હંમેશા આપણા ગુજરાતવાસીઓમાં રહેતી હોય છે. એ પછી ધન હોય, સમય હોય કે કંઈ પણ હોય, અંગ પણ એમાંથી દૂર નથી. એટલે દાન કરવાની વાત આવે તો ગુજરાતીઓ હંમેશા મોખરે હોય છે. એ સ્પિરિટ સાથે આપણને આખા ભારતમાં બી આના વિશે વિશિષ્ટ એવોર્ડ્સ મળેલા છે, જેમાં સોટો, સિવિલ હોસ્પિટલ અમદાવાદ, સુરત, આ બધાનો વિશિષ્ટ ફાળો છે અને ઘણા બધા એનજીઓ આના માટે કામ કરે છે, એનો વિશેષ ફાળો છે. પણ હજી પણ અમુક વર્ગ અને અમુક જ લોકો થકી આખી આ મુહિમ ચાલે છે, જેને આપણે મોટા લેવલે, માસ લેવલે લઈ જવાની જરૂર છે કે અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રિક્ટ લેવલે, તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે જે અંગદાન કરાવી શકે, એ જે મોટિવેશન કરી શકે, કાઉન્સિલિંગ કરી શકે એવા લોકોને ખાસ આમાં લાવવાની જરૂર છે અને એ લોકોને ટ્રેન કરવાની જરૂર છે. કારણ કે આમાં ઘણા બધા લીગલ એંગલ્સ હોય છે, એને એડ્રેસ કરતાં કરતાં પ્રક્રિયા થાય એના માટે માસ લેવલ ઉપર કેપેસિટી બિલ્ડિંગની ખાસ જરૂર છે. એ થશે તો ગુજરાતીઓ હંમેશા દાનની વાત હોય તો ક્યારેય પાછા રહેતા નથી. એટલે હું માનું છું કે આ થવાથી ઘણો ફરક પડશે. કેડી હોસ્પિટલમાં અમે લંગ્સ, હાર્ટ, કિડની, લીવર અને કોર્નિયા પાંચ પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ અહીંયા કેડી હોસ્પિટલમાં શક્ય છે. અને જેમ જેમ બધાને જરૂરિયાત પડતી હોય છે, એન્ડ સ્ટેજ ફેલિયર જે આ ઓર્ગનના કહેવાય, એ પછી જ્યારે ટ્રાન્સપ્લાન્ટ એ જ વિકલ્પ હોય છે, તો આ અંગ અહીંયા પ્રત્યારોપણ કરી શકીએ.